ભાવનગર ઘોઘા તાલુકાના બાળ વિકાસ યોજના અધિકારીએ આંગણવાડીની ખોલી પોલ. સરકારની યોજના હેઠળ ઘોઘા તાલુકામાં કુલ નવ્વાણું વોટર પ્યુરિફાયર મૂકવામાં આવ્યા હતા, જેમાં છન્નું વોટર પ્યુરિફાયર બંધ હાલતમાં છે, જેના કારણે ઉનાળાના આકરા તાપમાં પણ બાળકોને પાણી વગર રહેવું પડે તેવી સ્થિતિ છે. આંગણવાડીના નાના બાળકો માટે સરકાર દ્વારા પીવાના પાણીની સુવિધા કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય મેન્ટેનન્સ અને જાળવણીના અભાવે વોટર પ્યુરિફાયર શોભાના ગાંઠિયા સમાન દિવાલ પર ટીંગાયેલા જોવા મળી રહ્યા છે. જો કે ભાવનગર જિલ્લાની તમામ આંગણવાડી આઈસીડીએસ અધિકારી હેઠળ આવતી હોય છે, જેમની જવાબદારી બનતી હોય છે, પરંતુ આ ગંભીર લાપરવાહીના કારણે આંગણવાડીના બાળકોની સુવિધા ખોરવાઈ છે.
પછી આ શું છે? ડોક્ટર. ડોક્ટર શું કરે? દવા આપે. દવા આપે ને?
મોડા સુધી જાગવાનું ન હોય, વહેલાસર સુઈ જવાનું, એ બધી કેવી આદતો કહેવાય? હા, વેરી ગુડ. આવા બધા નિયમો કોણ પાડે? એ બધી આદતો કેવી કહેવાય? બહુ સરસ. ડાય રહી તું મારી. તું સામે બેસી બેટા. હા, બરોબર ને? સવારમાં, હા, સવારમાં પેલા બ્રશ કરવાનું હો. હા, પછી નાસ્તો કરવાનો ગરમ. હા.
દરજીભાઈ શું કામ કરે? કપડાં સીવવાનું. પછી આ શું છે? કડિયો. તો કડિયો શું કામ કરે? મકાન બનાવવાનું.
અ, મારું નામ છે માધુરી પી ડોડિયા અને મારો હોદ્દો છે બાળ વિકાસ યોજના અધિકારી, ઘોઘા. અ, ઘોઘા અ, તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર નવ્વાણું વોટર પ્યુરિફાયર જે છે એ અ, અ, આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ ત્રણ વોટર પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને છન્નું વોટર પ્યુરિફાયર બંધ છે. અંદાજે અ, દોઢ બે વર્ષ પહેલાં આ વોટર પ્યુરિફાયર જે છે એ નાખવામાં આવેલ છે. અ, જેટલા બી વોટર પ્યુરિફાયર બંધ છે એનું બંધનું શું રીઝન્સ છે, ટેકનિકલ એરર છે કે પાણીનો કોઈ પ્રશ્ન છે, અ, જે કંઈ રીઝન્સ હશે એ અમારા દ્વારા જે છે એ કેન્દ્ર દીઠ એની અ, વિગત મગાવવામાં આવશે અને અમારી લેવલથી એને કાર્યરત કરવા માટેના બેસ્ટ પ્રયત્ન કરવામાં આવશે. અ, અગાઉ જિલ્લા દ્વારા જ્યારે માહિતી મગાવવામાં આવી હત- હતી ત્યારે અહીંયાથી આપવામાં અ, માહિતી જે છે એ મોકલવામાં આવી હતી અને એ દ્વારા જે છે એ અ, અહીંયા ટાંકાઓ જે છે એની સુવિધાઓ થઈ હશે.